વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કેજે કેમ્પસમાં નીઝ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દેશભરમાં ભારે ભક્તિપૂર્વક અનેક રીતે કરવામાં આવી હતી, ત્યારે જિલ્લાના સાવલી તાલુકાના કેજે કેમ્પસમાં એક અનોખી રીતે ઉજવણી કરાઈ હતી, જેમાં કેમ્પસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, શિક્ષકો, કર્મચારીઓ મળી એકવીસ લાખ રામ મંત્ર લખી પોથી બનાવી વાતે ગાતે જય શ્રી રામના જયઘોષ સાથે પોથી યાત્રા યોજી હતી અને રામાયણના શ્લોક પાઠ કરી સમજ આપવામાં આવી હતી અને દીવડા આરતી સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. તો અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દેશ વિદેશમાં રામ ભક્તોએ અનેક રીતે કરાઈ હતી, જે અનુસંધાને જિલ્લાના સાવલી હાલોલ રોડ ઉપર આવેલા કેજે કેમ્પસમાં અનોખી રીતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. કોલેજ ફેકલ્ટી, કેજે વિદ્યાલય, આયુર્વેદ કોલેજ સહિતમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, આચાર્યો, સંચાલકો, શિક્ષણ ગણે મળી એકવીસ લાખ રામમંત્ર લખી પોથી બનાવી વાદ્ય ગાતે જય શ્રીરામના જયઘોષ સાથે કાશીબા આયુર્વેદ હોસ્પિટલ કોલેજ પહોંચી પૂજા અર્ચના કરી હતી. તો કોલેજના વિદ્યાર્થીઓએ રામાયણ પાઠ કરી એક જ શ્લોકમાં રામાયણની સમજ આપી હનુમાન ચાલીસા પાઠ પણ કર્યું હતું. તો વડના પાંદડાના પડિયા બનાવી તેમાં દીપ પ્રગટાવી મહાઆરતી સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તો કેજે કેમ્પસ પરિવાર અને વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા એકવીસ લાખ રામ મંત્ર પોથી અયોધ્યા રામ મંદિર સુધી પહોંચાડવા વ્યવસ્થા કરાશેનું કેજે કેમ્પસના સંચાલક ધર્મેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું.
આજે સમગ્ર દેશ અને દુનિયા જ્યારે ભગવાન શ્રી રામની નિજ મંદિરની પધરામણીને ભવ્ય રીતે ઉજવી રહી છે, ત્યારે કેજે કેમ્પસની અંદર પણ ભગવાન શ્રી રામના નિજ મંદિરની પધરામણીની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. અમે સૌએ એક કેજે કેમ્પસ પરિવારે એકવીસ લાખ મંત્રોનો એક અનુષ્ઠાન કર્યું હતું અને જે મંત્રો, એકવીસ લાખ મંત્રોની અમે પોથી યાત્રા સ્વરૂપે કેમ્પસની અંદર શોભાયાત્રા કાઢી હતી. શોભાયાત્રા બાદ વિદ્યાર્થીઓ દ્વારા રામાયણની એક સમજ આપવામાં આવી હતી કે રામાયણ વસ્તુ શું છે, રામાયણની અંદર દરેક વ્યક્તિનો, દરેકનો શું રોલ હતો, એની વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓ દ્વારા જ સમજ આપવામાં આવી અને ત્યારબાદ હનુમાન ચાલીસા અને રામ ભગવાનની સ્તુતિ દ્વારા આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.